નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારા યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, જો તમારું બેંકમાં ખાતું હોય તો વિડીયો ખાસ અને અંત સુધી જોજો, કારણ કે મિત્રો, ઓક્ટોબર બે હજાર પચીસના મહિનામાં ખાનગી તેમજ સરકારી બેંકોમાં આરબીઆઈ દ્વારા ત્રણ મોટા મહત્વના નિયમો જારી કરવામાં આવ્યા છે. જે જે બેંક ખાતા ધારકો આ નિયમોનું પાલન નહીં કરે તેમના બેંક ખાતા બંધ કરી દેવામાં આવશે. કે આ ત્રણ મોટા મહત્વના નિયમો છે એમની વિસ્તારપૂર્વક માહિતી આપણે વિડીયોમાં આગળ જોશું. તેમજ મિત્રો, ખાનગી તેમજ સરકારી બેંકોમાં આ ત્રણ મોટા મહત્વના નિયમો જારી કરવામાં આવ્યા છે, જેમાં મિત્રો એસબીઆઈ એટલે કે State Bank of India, P N B એટલે કે Punjab National Bank, H D F C Bank તેમજ એક્સિસ સિવાયની જે સરકારી તેમજ ખાનગી બેંકો છે તેમાં આ મહત્વના નિયમો જારી કરવામાં આવ્યા છે. વિગતવાર માહિતી વિડીયોમાં આપણે આગળ જોશું. તે પહેલા મિત્રો, ગુજરાતના તમામ બેંક ખાતા ધારકો વિડીયોના છેલ્લે સુધી બન્યા રહેજો અને મિત્રો, ચેનલ પર પણ નવા આવ્યા હોય તો વિડીયોને લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું પણ ના ચૂકશો. તો મિત્રો, સૌપ્રથમ તો વાત કરીએ પહેલા નિયમ વિશે. તો મિત્રો, આરબીઆઈએ લઘુત્તમ બેલેન્સનો નિયમ જારી કર્યો છે. મિત્રો, દેશની સૌથી મોટી જાહેર ક્ષેત્રની બેંકો જેમ કે એસબીઆઈ એટલે કે State Bank of India, P N B એટલે કે પંજાબ નેશનલ બેંક અને મિત્રો અગ્રણીય ખાનગી ક્ષેત્રની બેંક એટલે કે એચડીએફસી બેંકના તેમના તમામ ગ્રાહકો માટે લઘુત્તમ બેલેન્સ મર્યાદામાં સુધારો કર્યો છે. ખાતાધારકોએ હવે તેમના બચત ખાતામાં લઘુત્તમ બેલેન્સ જાળવવું ફરજિયાત છે. જો મિત્રો બેલેન્સ મિનિમમ મર્યાદાની નીચે જાય છે તો બેંક ફી વસૂલશે. બેંકનું કહેવું છે કે ગ્રાહકોની સુવિધા અને સેવા ખર્ચને સંતુલિત કરવા માટે આ નિયમ લાગુ કરવામાં આવ્યો છે. ખાનગી બેંક સિસ્ટમ અને નાણાકીય શિસ્તમાં સુધારો થશે. તો મિત્રો, આ પ્રથમ નિયમમાં એટલે કે પહેલો નિયમ જારી કર્યો છે. ત્યાર પછી વાત કરીએ મિત્રો બીજા નિયમ વિશે. તો મિત્રો, આરબીઆઈ દ્વારા કયા બેંક ખાતા બંધ કરી દેવામાં આવશે? તો મિત્રો, આરબીઆઈએ ઓક્ટોબર બે હજાર પચીસથી ત્રણ પ્રકારના બેંક ખાતા બંધ કરવાનો નિર્દેશ આપ્યો છે, જેમાં પેલું છે કે નિષ્ક્રિય ખાતું. મિત્રો, જે ખાતાઓમાં બે વર્ષથી કોઈ વ્યવહાર થયા ન હોય તેને નિષ્ક્રિય ગણવામાં આવશે અને એવા ખાતાઓ બંધ કરી દેવામાં આવશે. ત્યાર પછી મિત્રો વાત કરીએ બીજા વિશે. તો મિત્રો, નિષ્ક્રિય ખાતું, જેમાં મિત્રો જો ખાતામાં બાર મહિના સુધી કોઈ વ્યવહાર ન થાય તો તેને નિષ્ક્રિય થઈ જાય છે અને એ ખાતું બંધ કરી દેવામાં આવશે. અને ત્રીજો અને આખરી વિશે વાત કરીએ તો મિત્રો ઝીરો બેલેન્સ ખાતું, જેમાં મિત્રો લાંબા સમય સુધી ઝીરો બેલેન્સ ધરાવતા ખાતાઓ પણ બંધ કરી શકાય છે, કારણ કે મિત્રો તેવા બેંક ખાતાઓનો દુરુપયોગ થવાનું જોખમ વધારે રહે છે. તેમજ મિત્રો, જો કોઈ વ્યક્તિ Basic Saving Bank Deposit Account એટલે કે બીએસબીડીએ ખોલે છે તો તે બેંકમાં ફક્ત એક જ બીએસબીડી એકાઉન્ટ રાખી શકે છે.
જો ગ્રાહક સામાન્ય બચત ખાતામાંથી તે જ બેંકમાં બીએસબીડી ખાતામાં રૂપાંતરિત કરવા માગે છે તો તેનું જૂનું ખાતું ત્રીસ દિવસની અંદર બંધ કરવું પડશે, અન્યથા બેંક નોટિસ આપી ખાતું બંધ કરી શકે છે. ત્યાર પછી મિત્રો વાત કરીએ લાસ્ટમાં ત્રીજા નિયમ વિશે. તો મિત્રો આરબીઆઈએ કેવાયસીને લઈને પણ નિયમ જારી કર્યો છે. જ્યાં મિત્રો આરબીઆઈએ તેના બધા ગ્રાહકો માટે એક નિયમ જારી કર્યો છે, જે જાણવું તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે, કારણ કે તમારે જાણવું જ જોઈએ કે આરબીઆઈ સાથે સંકળાયેલા બધા લોકો ભારતીયો માટે ખરાબ સમાચાર છે, કારણ કે દરેક વ્યક્તિએ બે વર્ષના અંતરાલ પર કેવાયસી કરવાનું જરૂર છે, કારણ કે તેનાથી ખબર પડે છે કે તમારું ખાતું સક્રિય છે કે બંધ છે, તેમજ તમે જીવિત છો કે તમારું મૃત્યુ થયું છે તે આ માહિતી મેળવે છે. આ બધું જાણવા માટે તમારા બધા માટે કેવાયસી કરવું જરૂરી છે, જેથી તમે બધા બેંકમાં જાઓ અને કેવાયસી અને ઉપાડવાનું કામ પૂર્ણ કરો. કેવાયસીનો નવો નિયમ એ છે કે તમે બેંકમાં જાઓ અને તમારો બેંક એકાઉન્ટ નંબર અને આધાર કાર્ડ નંબર મેળવો અને મિત્રો કેવાયસી કરાવો, જેથી તમને પૈસા ઉપાડવામાં કોઈ પણ પ્રકારની મુશ્કેલીનો સામનો ન કરવો પડે. તો મિત્રો આરબીઆઈ દ્વારા આ ત્રણ મોટા મહત્વના નિયમો જારી કર્યા છે, જે ઓક્ટોબર બે હજાર પચીસના મહિનાથી લાગુ કરવામાં આવશે. જેમાં મિત્રો પછી ખાનગી બેંક હોય કે સરકારી બેંક હોય, સમગ્ર બેંકોમાં આ ત્રણ મોટા નિયમો લાગુ કરવામાં આવશે. નિયમોનું પાલન નહીં કરનાર બેંક ખાતા ધારકોના બેંક ખાતા બંધ કરી દેવામાં આવશે. તો મિત્રો બસ આ જ હતી વિગતવાર માહિતી. આ નિયમ મિત્રો એસબીઆઈ એટલે કે State Bank of India, P N B એટલે કે Punjab National Bank, H D F C Bank તેમજ એક્સિસ બેંક સિવાયની ગુજરાત તેમજ સમગ્ર ભારતની તમામ બેંકો જે ખાનગી તેમજ સરકારી બેંકો છે એમાં લાગુ કરવામાં આવશે. તો મિત્રો બસ આ જ હતી વિગતવાર માહિતી.